વિડીયોની અંદર Eicher ત્રણસો અડસઠ ટ્રેકટર જોઈ રહ્યા છો. આ ટ્રેકટર ઓજાર સાથે વેચવાનું છે. ટ્રેલર છે, પાંચિયા છે, રાપ છે, ટોટલ ઓજાર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આખો સેટ આપવાનો છે બાબુભાઈને. ટ્રેકટર ઓજારની ટોટલ માહિતી મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બાબુભાઈને Eicher ટ્રેકટર અને ઓજાર વેચવાના છે. ટ્રેલર છે, પાંચિયા છે, રાપ છે વગેરે ઓજાર આપવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેકટર છે Eicher ત્રણસો અડસઠ, રેડ કલરમાં ટ્રેકટર છે. ટ્રેકટર કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને બેના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં બાબુભાઈનો કોન્ટેક કરજો. બાબુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તે પહેલાં બાબુભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે ઓજારમાં એક ટ્રેલર આપવાનું છે. ટ્રેલર પણ વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સારું ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં ટ્રેલર. ટ્રેલરના ટાયર મીડિયમ કન્ડિશનમાં અને બુકવાળું ટ્રેલર છે. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ છે. વધારે માહિતી માટે બાબુભાઈનો કોન્ટેક કરજો. ટ્રેલરની સાથે ઓજારમાં પાંચિયા આપવાના છે. પાંચિયા પણ વિડીયો અંદર જોઈ રહ્યા છો અને એક રાપ રાપ પણ આપવાની છે. ટોટલ જવાબદારી સાથે ટોટલ વસ્તુ આપવાની છે. આ ઓજાર બે વર્ષ જૂના છે, બે વર્ષ પહેલાં લીધેલા છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટોટલ વસ્તુ. હવે આખા સેટની કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને ત્રીસ હજારમાં ટ્રેક્ટર, ટ્રેલર, ઓજાર મળી જશે. કિંમતમાં બાબુભાઈ રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર પણ કરી દેશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લીલિયા અને ખારા ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો બાબુભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. બાબુભાઈ નામ ત્રેસઠ પાંચ બાઉતેર વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.